જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી, જય ભીમ. સાથીઓ, મારી પાસે જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભારતનો બીજો ને ગુજરાતનો પહેલો શૌર્યસ્તંભ છે, જે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રસુલપુર ગામે આવેલો છે. સાથીઓ, શૌર્યસ્તંભની સાથે સાથે મહામાનવ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની ખુરશીમાં બેઠેલી પ્રતિમા, જેનું પણ અનાવરણ કરવામાં આવશે. 2 માર્ચ 2025ના રોજ સાંજે 4 વાગે શૌર્યસ્તંભ અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. તેની સાથે સાથે એક ભવ્ય રેલીનું આયોજન છે. આવેલા તમામ મહેમાનો માટે ભીમ ભોજનની વ્યવસ્થા છે અને તેની સાથે સાથે આ યાદગાર પળને અતિ ભવ્યથી ભવ્ય બનાવવા માટે સાંજે 8 વાગે બહુજન સાહિત્યકાર ભાઈ વિશન કાતરના સ્વરે ભીમ ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથીઓ, આ શૌર્યસ્તંભ બનાવવા માટે ગામના યુવાનોએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે, ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ પ્રયાસો બાદ, સંઘર્ષ કર્યા બાદ આ શૌર્યસ્તંભનું નિર્માણ થયું છે. આપણે સર્વે બહુજન સમાજના લોકોની જવાબદારી બને છે કે આ શૌર્યસ્તંભના અનાવરણની અંદર આપણે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈએ, આ યુવાનોને જોશ, હોસલો બુલંદ કરીએ, તેમને સાહસ સહકાર આપીએ, તેમને મદદ કરીએ. આપણા સાથ સહકારની મદદની ખૂબ જ જરૂર છે આ યુવાનોને, કારણ કે આ જે કાર્ય છે કાર્ય ખૂબ જ મોટું કાર્ય છે અને ગુજરાતનો પહેલો શૌર્યસ્તંભ જ્યારે વડોદરા જિલ્લાની અંદર બનીને તૈયાર થયો હોય તો આપણે સર્વે બહુજન સમાજના વડોદરાના ભાઈઓની જિમ્મેદારી બને છે કે આપણે આ કાર્યક્રમને ભવ્યથી ભવ્ય બનાવીએ. માટે મારા ભાઈઓ, 2 માર્ચ 2025ના રોજ સાંજે 4 વાગે ભીમ આર્મીના રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ વિનય રતનસિંહના હસ્તે આ સમગ્ર શૌર્યસ્તંભનું અનાવરણ કરવામાં આવશે. માટે તમામ બહુજન સમાજના લોકોને આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા માટે અમે આહવાન કરીએ છીએ. હજુ સમય છે, આવનારા સમયની અંદર સંપૂર્ણ વિગતો સાથે તમને અમે જાણકારી આપીશું. સાથીઓ, ફરી એકવાર 2 માર્ચ 2025ના રોજ સાંજે 4 વાગે આપ સર્વે બહુજન સમાજના લોકોને અમે આ ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. આવો, આપણે સૌ સાથે મળી શૌર્યસ્તંભના અનાવરણના કાર્યક્રમને ભવ્યથી ભવ્ય બનાવીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.